શું લ્યા? એટલે મેં તો રોડું નહીં નાખ્યું યાર, શું બકાવો છો?
એટલે કોઈ કઈડું લ્યા?
હા?
કઈડું કોક?
ઓમ આવતા રહો, ઓમ આવતા રહો. આ તો કઈ નો થપ્પો પડ્યો છે. અવાવર છે ને સોમાં હું છે. હા? બળે છે?
એટલે જબ્બર બાળા યાર.
હરીજી?
હા.
વેચી નહીં કહી દો. હરીજી.
હા.
વેચી ઈટીએમ ના હોય.
અલ્યા,
વેચી છે ને કાળો હોય, પછી રેત હોય, ખાડા હોય, એવા વેચી હોય. ઈટીએમ વેચી ના હોય.
અલ્યા ભાઈ, મેં જોયું નહીં, ડંખ વાગ્યો છે ખાલી.
એવું છે?
ઓવે.
એટલે આ મને જે વેમ હશે હીરું હરીભાઈ તમને કાઢ્યું હશે ને તો ઉપાધિ જ કરી છે.
શું?
આ પરસેવો પરસેવો થઈ ગયા, ગળાની સોગન. ચોટીને ઝટકો આવ્યો.
ઓવે ઓવે.
અલ્યા, તારી જ્યાં તો હરીભાઈ આવી રીતે શું કરવા રાખો તાણી?
ચમ, શું કર્યું છે?
ઝટકો આવ્યો ચોટીમ?
ઓવે.
હાપનો કણો નહીં કાઢ્યો? હરી.